દુનિયા પૂછે યારે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
એવી ધાર કાઢવી છે, એવી ધાર કાઢવી છે ને એમ લાગવી તો કોમ કાપો છે કોળી હો. ઓ, આ તો મારા ભા વખતની કોળી છે, એ તો જ્યાં ભગવાન પાણ બહુ કોળી જેવી તેવી છે. એ ડોશી!
હું છે ડોહા?
કેમ આટલો બધો ગોગળો કાઢું છું?
તમને બાઈક લેવા મોકલે તો તને કણ હું લઈ જશો?
કોળી અડાવું છું હાખા ક.
જોડો જલ્દી બાઈક લઈને આવો.
એ સાબા ઉકળ પી બીન જવું હેડ.
હનતી ઉકારું છે બાઈક વગર.
થોડો એ નહીં.
થોડો એ નહીં.
અરે આ તારી, તું તો તાને જબ્બર લોસો માર્યો.
જલ્દી લઈને આવો હડો.
ઉકો લાવું કે લીલો?
હુકો લાવો.
એ હારું હેડ, લીલો બાન લેતા આવું તાન. પેલો લેબડો કાપી આવું.
અરે કઈડા લીલો નહીં, હુકો કહું છું.
ના ના, બાણ કાપવા જવું પડશે આમાં. હવે શી ખબર લીલો કીધો તો કે બાણ હુકો કીધો તો? એ તો જે કીધા હોય નહીં, પેલી બે લેબડીઓ કાપી નાખું. તાઈ જફા. આજે લેબડીઓ શું પણ શેરમણ ડખો કરાવશે, મોટી થશે એટલે. માર ભાઈ પેલો કાળો રહ્યો એ વળી પાછો મોના નહીં, એ કાપી જ નાખું જેની છે એટલે. એટલે કોઈ જફા જ નહીં, એટલે લેબડીઓનો ઝઘડો જ નહીં. બે બે કાપી નાખું. એ શું જોવા આવે છે કદી? આ પેલા ખેતરમાં પોણી વાળે છે ને આખો દાડો એના ઈ રસ. એ નવાઈનો બે લાવ્યો છે ડોહો, એમાં તો બહુ ખબર પડવાની છે.
હજી બા કોઈ ચોકડનું વાન પડ્યા તારે?
હા, ઈ કરતાન પાછી.
આ તો પેલા ખાડામાં જો રડી પડે તો.
ખાડામાં પડી ગયો તો ને હું.
એવું?
મારો વાગ્યું તું ને મને.
અવાજ આવે છે?
હોવે.
અમારે જોવા કોણ છે? આ તો લવજી પણ કાકો છે. આ ખેતર તો પેલા એમ નહીં, કાળુબાનું.
કાળુબાનું છે એ તો.
તને યાદ આવશે ને, આપણને દોડાયા હતા ને, એનો બદલો પૂરેપૂરો લઈ લઈએ.
નાખ્યો તો ખાડામાં.
અરે લવજીબા.
હા.
શું કરો છો?
આ ભાઈ બાણ કીધું તું ડોશીને કે કાપ્યા આવજો, તે કાપ્યા આવો.
અને હું કહું?
હા.
મેં પર રોયણો આવી કે નહીં આવ્યું?
એ તો સોકણ હું આવી છે, રોણે જ નહીં આવી.
નહીં આવી?
ના, મારા બેટોને કહેવાતું હશે, નકર પોરે ખાઈ ગયા તા, ઊણે ખાઈ જાય. નહીં હાય ભાઈ, હો, ઉડ નહીં હાય જો.
જોવા જઈએ અમે?
નહીં જાઉં, ના કહું છું, ખબર નહીં પડતી.
પણ આ લેબડો તમારો શું હોય યાર?
ચાકુનો છે?
આ કાળુબાનો લેબડો.
એ તો મારો ભાઈ છે, તમારે શું જોવાનું?
ભાઈ ભાઈ પણ કપાઈ નાખ લેબડો યાર.
જજો વચ્ચે વચ્ચે જો, વચ્ચે જો, ઝઘડો
એ કાળુબાનો લેબડો નહીં યાર એ?
આપણે કાળુબાન કઈ કીએ.
આ કાળુબાન મેકલ
ચાલો જઈએ, હે તમે છીએ.
હાય થાશા, નાના શીખવવા ભાઈ, બે કુના છોકરા હતા અને હું લેવા વૈકણ આયા હશે. દાદા ભાઈએ મારા ઝઘડો ગલાવજો બે હો વૈકણ થાય છે રાગ રાગ. આ ડોચી મેલવો જ મેલ કે સામે તો કોઈ નહીં. હા.
નો ફૂમતો ચાલ ખોવાની મારી પાઘડી. આ લાઈટ 2 વાગ્યા આવવાની હતી ને શિખર કેટલા વાગ્યા? ઓહો, 2:30 વાગ્યા, હજી લગન લાઈટ ના આવી. હું તો વાટ જોઈ જોઈને થાય ગયો, અડધો કલાક લેટ પડ્યો છું આજ તો. લાઇટિંગ છે, કેટલા વાગ્યા આવશે? કંટાળ્યો પાછું હું પડી મેલું તાર બીજું શું કહું? ના હોય તો કુવો બુવો ગોદાઈ નાખું પડશે. એટલે પાળીઓ જ નાખવા દે, હરખી કરવા દે. હા, આ કનો હાથમાં ડોશીને હાલ્લો છે.
આ કાલબા નવો હાલો લાગ્યો.
ના ના, તમારા ડોશીનો પડી ગયો તોય કન.
હું તમે લાવ્યો પેલા.
તો એ તે છોકરો.
ઓ અથાઈ નીકળ્યા રોયનો ખા નીકળ્યા તમે.
આ વસન નીકળ્યા હતા અમે.
રોહિણીઓ આ પણ મારા ભાઈ ના હતી ને.
ઓહો, એ તો કે નહીં આવી.
આ જબરજસ્ત આવી છું.
આ ને આ પાડું છું અને પેલા હેતમાં લેબડા તમારે છે કેવો ને
ના પાતા રે તો.
છે રે હેતારમાં
આટલા હેઠળ
આ તમારા હેતમાં
એ તો મારા જ છું.
એને કાપું છું તાન.
કાપુસ્તા નહીં રે.
ના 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 કાપો, મારા ભાઈ છે.
સાચું કહું, કાપું છું.
અરે યાર, હાલ અમે જોઈ ના કાપી શીખર.
એવું છે? ના, આ છોકરા હું કરું છું તું નાકમાં
હું કો ખાવાનું ચા તો.
ખાવાનું નહીં, આ તો સાર છે, આ તો ભેંસને ખાવાનું આવે. હા, શુક્લા કાપું છું તે રે.
હા, શુક્લ કાપે છે, અમે હાલ જઈને આયા.
હા, તો શું કાપ હું કરો ત્યાં પાણી નહીં વાળો.
હું આ તો હવે જબર ઝઘડો થઈ છે આજ આર્યો.
લડાઈ ના તો કીધું તમે ખાલે.
લડાઈ ના યાર.
લેબડા કપાતા છે યાર.
ના એ તો
લેબડા દાંતન કરવા કોમમાં આવું, ભેંસને ખવડાવવા કોમમાં આવું,
તમારા ભાઈ શું
તમારા ભાઈ છે ને યાર, પણ
વાયરાના કોમમાં આવું, સોયા ઊંઘવા કોમમાં આવું.
તમારા ભાઈ છે ને પણ
પણ ઈ ભાઈ તો પણ એવું ના ચાલે ને. હાલ જ જાઉં છું.
બરાબરનું ડુંગું સોંપી છો હો લડતા આપડે આર્યા તા તારો આમ.
આ ડુંગુ બરાબર શોપિંગ બરાબર લડાઈ આવતા લડાઈ આવતા યાર.
કાળુબા અમે જઈએ તાન. હા હો.
હારું છોકરો જો થાચો વગર હું એકલો છું. આળો બાપ બેટો મને ના તોડી નાખું થારું છે. ના ના, પાવડો છે, પાવડો શું કોમમાં આવશે? તોડી જ નાખું ને જઈને. શું ખબર છે નહીં.
કોઈ તો ત્યારનો જ્યો તો નેબો તાપવા, તે હજી નાતો લઈને આવ્યો જ નહીં. ત્યારનો મોકલ્યો માં માને તો બાપા શું કહો તો?
હા, કોઈ ના બેટા, કાપતો તો.
તે હજી તાપે જ નહીં નાતો.
મેલથી બેટા શીખા થાશે માં તો કેડો એમાં પેલા શું કહેવાય પેલો મકોડો.
તો મને તો દૂધાયા નાતું.
ના દુખાય મારો હોય મકોડો ખાઈ ગયો છે. કાપ,
તો માને ત્યાંનો જ મોકલ્યા હતા, તમારે હજી નાતો લઈને આવ્યા નહીં તમે.
કાપવાનું નહીં લેબડું હજી.
તો માને તો તાયા નહીં મેલ્યો.
કાપજે કાપે, તારી માં તો ગોડી છે.
હા, તાપુ હેલો. તાપતું જ નહીં આ તો બૂથું તો તું.
ખવરાયેલું માથે પડી તને ખવરાયેલું. આખો રે હેડ, આખો દા કશા કોમનું નહીં જાવ.
આ તો બૂથું થ. તાપો તને તમે જુઓ, તાપો તો જોજો.
આમ નહીં કાપતો, આમ નહીં કાપતો.
જો તાપ્યું.
જલ્દી તાપો તું.
કાપું છું બેટા હું.
તાને ધ્યાન તા મેલવાનો તો લાતું એટલે નહીં ઘેર.
એ જા, રસ્તામાં પેલા ખેતરમાં આપણે કાપી મેલે છે, એવા લઈને જતી જા, હું લઈને આવું.
આ તો હું દઉં તાન.
હા.
તમે તાપી ના આવો તાન.
હા હા.
નહીં હો.
હા હા.
તો દોહો આ તો દોતો ને દોતો માં તાકો જ આ તો ના થતો ખભ પાવો થન. માં દોવાન તો કહેવું જ નહીં. આ તો માં દોવાન મય જ ના આજથી હાલાય. માં તાતાનો લેબો થયો તો કહેવું જ નહીં. હું તો દઉં ઘેર.
એ કને પૂછીને કાપું છું?
હા. એ કોને પૂછવાનું હોય?
આ કપાઈ ને લેબડો કપાઈ.
હોય જો મારો છોકરો હતો એકલો ના પડું.
ઈ શું જોઈશું કાપ્યો હું લેવા? આ લોહી કેટલું આવે છે જો પેલા.
ભાગ છે મારો ભાગ મોય.
ઓય આનો ભક્ત આવ્યો તો પેલી બાજુ છે. જો પેલા છે બાજુ ચાલે આપણું.
અલે વચ્ચે વચ્ચે લે આપણું નહીં જોતો તું આ.
આ જોકા હેઠો જો, આ રહ્યો હેઠો જો.
હેડવાન કરજે હોયથી નવાઈનું પાળું લઈને હેડવાન કર.
મોનોમાં ભય છે એટલે બોલતો નહીં લગાડો કે ઝૂડી નાખ્યો હમણાં.
એટલા જતો રે, એકલો પડું છું છોકરો. હેડવાન કર, હેડવાન કર.
એ લેબડો કાપતો ના આવે આજ પછી.
લેબડો મારો થતો.
નક વધારે ઝઘડો થાય જો.
ઝઘડો કાલ થતો હોય તો હાલ કરવો છે.
મને કોળી ના મેલો.
અરે વચ્ચે તોડા જવાનું છે.
હું મેલો તો એટલે મને ઠોક છે પણ મેલવી નહીં.
અગુતા તું ભાઈ જજે, તું જજે, મારથી જાણો છું.
લેબડો મારો લેબડો જોવો.
આ પડ્યો લે લેબડો તારો.
તાળો કાપી ગયો.
મારથી જાણો છું, મર્યાદામાં રહ, ગામમાં વાતો થશી કે જાણા ભાઈને માર્યો એવું.
તે જેનો હોય શું થઈ ગયું?
હેડવાન કર હોતી, હેડવાન કર.
હેડવામ નહીં, મારે લેબડો કાપ્યો શું લેવા?
અલે ટણી હું લેવા કરું છું
મને
હમણાં? તું ફાસડો ફાડી નાખ્યો.
જો વધારે ના બોલતો.
લાલજીબા ભાઈ,
ક્યાંથી આયા છો લે તમે હોય?
એટલે યાર લડો છો યાર.
મેલો લાલજીબા, મેલો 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 લાલજીબા, મેલો મેલો
હા, મેલો મેલો, પકડજે મને, તું
બાપ
મેલો મેલો મેલો
પકડજે મને, પકડજે.
છોકરામાં પાવડો લાય.
મેલો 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 મેલો, ગોડું ફોડ નાખો.
ના ના, વચના લેપડો વાળી કાપું છે વાળી.
કાળબા મેલો, કાળબા મેલો, કાળબા મેલો, જલ્દી મેલો, પોડું ફોડ નાખો એનું. ફોડ નાખો, ફોડ નાખો.
મને તારો લેબડો ઉલે કા તારા પગ કાપી નાખ્યો.
બસ લડતા ને એમ.
લા, બે હાથ જોડું છું અને મારશો નહીં. અને કદી લેબડો બેબડો મારે લેવો નહીં.
રોહિણી કાપી જાવી છે ઉભો રહે.
ભાઈને નથી ખાવા
ના ના ના.
ના રોઈને ના કાપતો, મારે લેબડો નહીં લેવો.
દીધી મને.
લેબડો લે હાનો.
હા હા, નહીં લેવો, નહીં લેવો, નહીં લેવો.
તારી કોળી તને પડી.
આ ડોહાન મેલો કે મારા ભાઈને નથી ખાવા દીધી.
છોકરાને લઈને આવું પણ ના છોડું અને છોકરાને લઈને આવું, ઉભો રાખીએ.
ને માની, એ માની.
હા, બોલ બેટા.
પેલા બાપા માઈ કાજા.
અરે રમા ડોહાઈ કને માર્યો?
તાતાઈ બોધા પાવો મેં હો.
પાવડો મેલ્યો છે?
તાન.
હારું થા, હું આવું છું કે.
હારું હે, તન ધંધી આ તું.
તું મેં કઈ જતા હતા ને?
હું તો પટ્ટીમાં ઘેર આવતો રહ્યો.
હારું થા, હું આવું.
આ તો હું દઉં ઈકન, તું આય.
હારું.
તીન પત્તી આવ્યો તું, વચ્ચે બેહી ગયો તું. ઈતન તો ના જાવ ના, મારા તાતો તો મને પાઈ દે તું ને આનું. મારા દોહાન તો પાયો હતો અને મારા માની આવે ને તાતો બધું એકન જ બેહી લેવું તો પછી માની બે તો નથી એ.
આમાં શિખર કેટલા જો મારો છોકરો કેટલા જો હોત તો બે જણા થઈ ના પેલા પાડો ના પાડો. એ બાપા બાપા બાપા, ટોકન આડો આડો ઊંઘી રહું છું.
તો તો બાપા હું થયું?
આ ભૂલ પાડ્યો અને તું શેમ આવતો રહ્યો તો?
હું થયું? હું તો પેલા તાતા ભાઈ ગયો તો પાવો તભ નહીં નાતા હતા તે હું તો ધ્યાન ના આવી ગયો.
અરે લે, તાર કાકા મારવાનું છે. હેડ હેડ, ના છોડ.
હું તો ના માં મને તો બીત ના થતા.
અરે આ ડૂડું હું લેવા કાઢી છે આવડું મોટું?
તમને મારે તો મને મારતી તો પાછું.
અરે બે જણા થઈને માગીએ. હેડ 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 હેડ.
ના ના, હું તો ધ્યાન જઉં. ના, હું તો માનીને થઈ દઉં, ધ્યાન જઉં પાછા ના તો છે.
અરે આ તારી આ શીખબર તો એમની માલ આવી છે આવો. હા, અરે રે, આબરૂ કાઢી. ઓ આખી જિંદગી મારે જ ખાવી પડશે. શું કરશે બીજું તાણે?